હેલો ટુ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગની અંદર. કેમ છો તમે બધા? મજામાં છો? મારા નવા વ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે. તો બધાને જય માતાજી મિત્રો. જો અત્યારે બધા આવી ગયા છે કપાસ સોંપવા કાકાની વાડીએ. મારા કાકી જો ઘી બધું તૈયાર કરે છે ને સા નાખી દીધા, કપા નાખવાનો છે. ને મારા કાકા ગયા છે મારા મોટા છોકરાને તેડવા, એટલે કપાસ સોંપવાનું ચાલુ કરી. તો મારા કાકી ને કાકી બે બાગાજી બાગાજી આગળ કપાસ સોંપતા પહેલા જાય. ને મારો કલેજો જો થાય હવે ને આપણે સાયા ચડી જઈએ, એ લઈ લીધું છે. હાલો કપાસ સોંપવા માંડી. એટલો કપાસ સોંપ્યો અને હવે થાકી ગઈ. મારા કાકી મારો ભાઈ બે જો સામેથી લેતા ને મારા કાકા ગયા છે પાણી ભરવા. ના પડે જો સાંઈ બતાવી બદલાના સાંઈ બીજો ઘડીક પોરો નથી થતો, પોરો બોલો. આપણે તો થાકી ગયા, એટલું લીધું એને એટલું બાકી છે. લેવા માંડી હવે ફટાફટ. ફેમિલી બધો કપાસ સોંપાઈ ગયો ને તો આમ જો આમ આવી ગયા સરખા. ભાઈને બે હવે ગામમાં જાય છે હાલીને, કાકા કાકીને મૂકીને આવે પાછા લેવા બેને. ગામમાં જોયેલા જઈ. કેમ થયું તને?
મને મજા આવી.
મજા આયા, બહુ મજા આયા.
તને કેમ થયું?
મને મજા નહીં આયા ભાઈ. હવે ઘરે જઈને ખાવા વાળી, પછી આરામ 2-3 કલાક. જો આપણે આવી ગયા જામુડા માથે જામુડા ખાવા. અને અમારા કાકા જુઓ તમે ઊંધા લટકાણા છે, માથે છે ને આ બધા જેવા જામુડા નીચે પડે એને ઊભા.
આ પપ્પા આખી લુંગી આવડી ગયો.
હલવાણા. માણસો જામુડા ખાવા માટે શું નથી કરતા. તો આપણે પાછા આવી ગયા છીએ વાડીએ. આમાં હવે છે ને તુર ચોપવાની છે, આવી ગયું છે. કેટલા સવી કર્યા? સવી લાંબા બે ત્રણ ટૂંકા છે અને તુર ચોપવાની અત્યારે પાછી.
મારા પગમાં કેટલા આવે?
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો અત્યારે સવાર થઈ ગઈ છે, જવાનું છે નિહારે. જવાની અંદર કપડાં પહેરી લીધા છે ને આ કાલથી નિહાર ખુલી ગઈ હતી ને આજથી નિહાર જવાનું છે. એટલે હવે આપણા વિડીયો બે દી એક વખત આવશે. તો બધા મારા પહેલાં તો બેઠા છે ને પૂરો કરવાનું બાકી છે. ભાઈ ઉતારે ને મારી મમ્મી રોટલી કરે છે. ચાલો જઈ નિહારે. જો મિત્રો, આપણે છે ને ખરા તડકાના ગામમાંથી વાડી આવતા હતા અને જો આમાં સોડા લીધી છે અને તડકો એવો પડે ને વાત જવા દે. જો એટલે છે ને બેઠા અહીં પણ ચીક સાંઈ બી ઘડીક, પછી ઘર બાજુ જઈ. ને જો ભાઈ આપણે આગળ જાય છે, ક્યાં ઓલા પણ નકર બે. જો તડકો આમ જો તમે, તડકો દેવો પડે. એટલે છે ને બે આપણે ઘડીક, પછી જઈ ઘર બાજુ. અત્યાર સુધી સોડા પીધી ને હવે હાલવાનું વેત નથી ને હવે ભાઈ જાય ઘર બાજુ ને આપણે હાના જઈશું બકાલું ભરવા. હવે ઘરે જઈને આપણે સુઈ જઈએ ઘડીક. હાલ નિહાર જવાનું છે પાછું, તો ઘરે જઈ આવી ગયા ને જો માલટોને નીર પૂરો ભાઈ કરી નાખ્યું. ટાણાની ઓલા પણ લીમડા બાંધેલા છે. હાલ પછી જો બધા છે ને વાવેતર કરી નાખ્યું, બધાએ માંડવીની વાવેતર કરી નાખ્યું. અને જો ભાઈ સુઈ ગયા છે તડકાના, અને કામે જવાનું છે ભાઈને, એટલે ઉતા છે.